ओ कौन है वो, कौन है वो, कहाँ से वो आया, चारों दिशाओं में तेज सा वो छाया, उसकी भुजाएं बदले कथाएं।
દબાવ કરીને કે તેને દાટી આપીને લાયેલી ભીડ નથી. આ માત્ર ને માત્ર વાવ ભાભર સુઈગામ અને એમાં બહારની પણ નથી. ઘણા ઉમેદવારો બહારથી લોકોને કોઈ સહકારી માળખાનો ઉપયોગ કરીને.
તો નમસ્કાર મિત્રો, કેમ છો? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો Loksabha 2024ની ચૂંટણીને લઈને બનાસકાંઠાથી બે બહેનો ઉતરી છે, આમને સામને છે. રેખાબેન ચૌધરીની સામે છે ગેનીબેન ઠાકોર, એક સક્ષમ ચહેરો. પોરબંદરની વાત કરવામાં આવે તો મનસુખ માંડવિયાની સામે છે લલિત વસોયા અને અમદાવાદ પશ્ચિમની વાત કરવામાં આવે તો દિનેશ મકવાણાની સામે છે ભરત મકવાણા. બારડોલીની વાત કરવામાં આવે તો પ્રભુભાઈ વસાવાની સામે છે સિદ્ધાર્થ ચૌધરી અને ત્યારબાદ આખરે કચ્છમાં વિનોદ ચાવડાની સામે છે નીતિશ લાલન. હવે આજના વિડીયોમાં વાત કરીશું ગેનીબેન વિશે, એટલે ખાસ તમે જોજો, કારણ કે આ સમય છે જ્યારે કોંગ્રેસના ઉમેદવારો છે તે congress પાર્ટીને છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યારે એક અડીખમ ચહેરો છે આપણા ગેનીબેન. ચાલો વિડીયોમાં આગળ વધીએ છીએ. વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી જલ્દી વિડીયોને લાઇક કરી અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને ઠાકોર હોય તો ભાઈ ગેનીબેન વિશે શું કહીશો, કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો મિત્રો, હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગેનીબેન વિશે, કારણ કે તમને ખબર હશે કે ગુજરાતમાં મિત્રો રેખાબેન ચૌધરીને ઘણા લોકો કહી રહ્યા છે કે કોઈ ઓળખતું પણ નથી, જ્યારે ગેનીબેન ઠાકોરને વર્ષોથી લોકો ઓળખે છે. તો રેખાબેન વિશે શું કહીશું તો તમે મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. એની પહેલાં હું તમને આ ગેનીબેનનો આ વિડીયો બતાવું છું, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે બનાસકાંઠામાં કોંગ્રેસની એવું લાગી રહ્યું છે કે ખાસ કરીને માહોલ છે તે એક તરફી બની રહ્યો છે ને એ તરફી બની રહ્યો છે congress, એટલે કે ખાસ ગેનીબેન તરફ. જે ચૂંટાયેલા ધારાસભ્ય છે તે ધીરે ધીરે હવે congress છોડી અને ભાજપમાં જોડાઈ રહ્યા છે અને આવા સમયે જે તૂટી ગયેલી કોંગ્રેસને બચાવવા માટે ગેનીબેન ઠાકોરને મેદાને ઉતાર્યા છે અને ખાસ કરીને આ મેદાને લશ્કર લડે એવું લોકોને લાગી રહ્યું છે કે ગેનીબેન જીતે.
દેવોના દેવ મહાદેવ, મહાદેવના દર્શન ચડતા કામે કર્યા. congress પાર્ટીના મોવડી મંડળ, banaskantha જિલ્લા congress સમિતિના તમામ હોદ્દેદારો અને બનાસકાંઠાના છત્તીસે કોમના આશીર્વાદથી ને એમની ભલામણથી congress પાર્ટીએ લોકસભાની ટિકિટ એ મહિલા સામે મહિલાને આપી અને બંને પક્ષોએ મહિલા માટે એક બિન અનામત સીટમાં પણ એક સામાન્ય સીટમાં ટિકિટ આપી છે. એટલે નારી શક્તિનું જે ગૌરવ વધારવાનું કામ એ આ બનાસકાંઠાની જનતાને મોકો મળ્યો છે. ત્યારે આપ સૌ જાણો છો એ પ્રમાણે મારા 28 વર્ષના રાજકીય કારકિર્દી દરમિયાન તમામ સમાજોને સાથે રાખીને જે કાંઈ નાના મોટા કામો કરવા માટેનો પ્રયત્ન કર્યો છે. તમામ સમાજો હળીમળીને ભાઈચારાની ભાવનાથી રહે એવું વાતાવરણ આપવા માટેના પ્રયત્નો કર્યા છે. સરકારની જે યોજનાઓ હોય કે સારા કામ માટે કરીને ક્યાંક સારું કહેવા માટે પણ તૈયારી બતાવીને લોકોનું કામ થાય એ માટેના પણ પૂરા પ્રયત્નો કરી અને જેટલું જનહિતના કાર્યો માટે કાયમ અગ્રેસિવ રહી સરકાર સુધી વાત પહોંચાડવામાં મીડિયાના માધ્યમથી કે જે રીતે પ્રયત્નો કાયમી કર્યા છે, ત્યારે આ ટિકિટ એ કોઈ ગેનીબેન ઠાકોરને નહીં પણ બનાસકાંઠાની છત્તીસે કોમને અને congress પાર્ટીના હોદ્દેદારોને એને ટિકિટ આપી છે. અને એને ટિકિટ આપી છે ત્યારે આવનાર સમયમાં અમે કોંગ્રેસના સૌ આગેવાનો બનાસકાંઠાની જનતાને સાથે રાખીને, અઢારે આલમને સાથે રાખીને જ્યારે ચૂંટણી મેદાનમાં જઈશું ત્યારે જે અમારી congress પાર્ટીનો ચૂંટણી ઢંઢેરો અને 2014માં જે વચનો આપ્યા હતા અને નથી પૂરા થયા એ વાત પણ મૂકીશું. એટલે આજે માત્ર ધોળેશ્વર મહાદેવના દર્શન કરી અને આપ સૌએ મીડિયાની પણ માફી માગું છું કે બાઇટ આપવામાં એકાદ 2 મિનિટ મોડું થયું છે. અને કાયમ મીડિયાએ સાથ સહકાર અમને આપ્યો છે લોકોના પ્રશ્નો માટે, આવનાર સમયની અંદર પણ આપશે. ફરી દેવોના દેવ મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી છે. કોંગ્રેસના સૌ કાર્યકરોએ, ગામના લોકોએ ભવ્ય સન્માન કરવા બદલ એમનો પણ સૌનો આભાર.
બેન, મતોનું મામેરું ભરવાની વાત કરી હતી, મતોનું મામેરું ભરવાની વાત કરી તમે.
બનાસકાંઠાની જનતા એ કાયમી ધર્મપ્રેમી અને બેન દીકરીઓની લાગણીવાળી જનતા છે. ત્યારે મામેરું એટલે કોઈ આપણી પરંપરા પ્રમાણે છત્તીસે કોમ કોઈ બેન દીકરીના સારા પ્રસંગ માટે ઉત્સાહના ભાગરૂપે એમના જે કંઈ પિયરિયા પક્ષે લાગણીવાળા એક આપણે સંસ્કૃતિ પ્રમાણે મામેરું ભરતા હોય છે. એટલે મામેરામાં મેં ઘણા એક સ્લોગન સાથે સૂત્ર આપ્યું છે કે બનાસની બેન ગેની બેન. જ્યારે બનાસકાંઠાએ બેન કીધી છે ત્યારે મને 100% બનાસકાંઠાની જનતા ઉપર, અઢારે આલમ ઉપર, છત્તીસે કોમ ઉપર ભરોસો છે કે જેમ 2017 ને 22માં વાવ વિધાનસભાની તમામ સમાજે મામેરું ભર્યું હતું, મતનું મામેરું ભર્યું હતું, એ રીતે સમગ્ર બનાસકાંઠાની જિલ્લાની જનતા છે એ મામેરું ભરી અને એક ગરીબ સમાજની દીકરીને પ્રથમ વખત ઠાકોર સમાજની દીકરીને ઓબીસીને ટિકિટ આપી છે સ્થાનિક મુદ્દાઓને આધીને, અને એ પ્રમાણે મને આશીર્વાદ આપશે એવું બનાસકાંઠાની જનતા ઉપર, અઢારે આલમ ઉપર મને ભરોસો.
બેન, ભાજપ 5 લાખથી લીડની વાત કરી રહી છે, આપને જીતનો કેટલો વિશ્વાસ?
આ લોકશાહીની અંદર કોણ કેટલા દાવા કરે પોતાનો સ્વતંત્ર અધિકાર છે. અંતે કોઈ પક્ષ દાવો ના કરી શકે, કોઈ વ્યક્તિઓ ના દાવો કરી શકે. બનાસકાંઠાની જનતાને કોને કેટલી લીડથી જીતાડવું, શું કરવું એ જનતા જનાદેશનો જે આશીર્વાદ હોય અને જનતા નિર્ણય કરતી હોય છે. એટલે આવનાર સમયની અંદર અમે એવું નથી કહેતા એ લોકોની જેમ કે અમે 5 લાખના હાથે બનાસકાંઠાની જનતા જે નિર્ણય લઈને અમને આશીર્વાદ આપશે એ અમારા માટે શિરોમણી.
જીતનો કેટલો વિશ્વાસ આપને?
હા, 100%.
કોને ટિકિટ કયા જિલ્લામાં નક્કી કરવી એ પાર્ટીનો નિર્ણય હોય છે અને પાર્ટીને ટૂંક સમયની અંદર નિર્ણય લઈ જશે.
તો મારા ભાઈઓ, તમે વિડીયો તો જોયો હશે કે જે માહોલ છે તે એક તરફી થઈ ગયો છે અને આજે એક તરફી છે તે ખાસ કરીને ગેનીબેન ઠાકોરની સમક્ષ થઈ ગયો છે. હવે એવું લાગી રહ્યું છે કે બનાસકાંઠામાં કદાચ ગેનીબેનને કોઈ નહીં રોકી શકે, પરંતુ એક વાત જરૂર આપણે યાદ રાખવી જોઈએ કે મોદી સાહેબની જે સભાઓ છે તે થવાની બાકી છે અને જ્યારે મોદી સાહેબની સભાઓ થશે ત્યારે મને એવું લાગી રહ્યું છે કે ઘણા એટલા વોટ તૂટી જશે ગેનીબેનના, કારણ કે મોદી સાહેબને લોકો એ રીતે દિલથી સપોર્ટ કરે છે ને કે ખરેખર મિત્રો દેશના વડાપ્રધાન બનાવી દીધા. અને એવું લાગી રહ્યું છે કે જ્યારે મોદી સાહેબ આવશે ત્યારે કેટલા વોટ તૂટશે અને શું ગેનીબેનને કંઈ ફરક પડશે કે નહીં પડે એ તો તમારે કમેન્ટ કરીને જરૂર બતાવવાનું છે. બાકી રેખાબેન વિશે વાત કરવામાં આવે તો રેખાબેન તો અત્યારે મિત્રો મેદાન જીતવા માટે એ પણ ગેનીબેનની જેમ લોકોના ગામડે ગામડે જઈને પોતાને વિજય બનાવવા માટે ઘણી કોશિશ કરી રહ્યા છે, પરંતુ એ કોશિશ બસ એ લોકોના હાથમાં હોય છે કે લોકો કોને વોટ આપે છે અને ખાસ કરીને કોની સરકાર ચાહે છે એ બસ હવે આવનારા સમયમાં ખબર પડશે કે જ્યારે લોકસભાની ચૂંટણીની તારીખ આવશે અને જ્યારે ચૂંટણીની તારીખ આવશે ત્યારબાદ તેનું રિઝલ્ટ આવશે ત્યારે જોવા જેવું થશે કે કોની સરકાર બને છે, કોણ લોકસભા જીતે છે એ તો ત્યારે ખબર પડશે. બસ આજ માટે આટલું જ રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.